ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાને કુદરતે વિપુલ ખનીજ સંપત્તિની ભેટ આપી છે, ત્યારે તાલુકામાં રહેલી વિપુલ ખનીજ સંપત્તિનો ભરપૂર લાભ લેવા લાંબા સમયથી ખનીજ માફિયાઓ સક્રિય બન્યા છે. ત્યારે ગતરોજ તારીખ પંદરના રોજ તાલુકાના ઉચેડિયા ગામની સીમમાં ભરૂચ ભૂસ્તર વિભાગની ટીમે તપાસ કરતા માટી ખોદકામની કથિત ગેરકાયદેસર પ્રવૃત્તિ ઝડપાઈ હતી. મળતી વિગતો મુજબ ભરૂચ ભૂસ્તર વિભાગના માઇન્સ સુપરવાઇઝર દ્વારા હાથ ધરાયેલી આકસ્મિક ચેકિંગ દરમિયાન ઉચેડિયા ગામની સીમમાં સાદી માટી ખનીજ ખનનની પ્રવૃત્તિ ઝડપાઈ હતી. ભૂસ્તર વિભાગે માટી ખનન સંદર્ભે કુલ ત્રણ ઈસમો કનૈયા ગુપ્તા નિષાદ મૂળ રહે ઉત્તર પ્રદેશ, સતીશ હિંમતભાઈ પટેલ રહે ગામ બોરભાઠા તાલુકો અંકલેશ્વર તેમજ દિવ્યેશ રમેશભાઈ વસાવા રહે મુલદ તાલુકો ઝઘડિયા પાસેથી માટી ખોદકામમાં વપરાતું એસ્કવેટર મશીન કિંમત રૂપિયા પિસ્તાળીસ લાખ અને માટી વહન કરતી એક ટ્રક કિંમત રૂપિયા વીસ લાખ મળીને કુલ રૂપિયા પાસઠ લાખનો મુદ્દામાલ કબજે લઈને ઝઘડિયા પોલીસ મથક ખાતે સોંપીને ભૂસ્તર વિભાગની તપાસ ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી ચાલતા બેફામ ખનીજ ખનન બાબતે ભૂસ્તર વિભાગ દ્વારા અવારનવાર સમયાંતરે સઘન તપાસ હાથ ધરવાની તાકીદની જરૂરિયાત જણાય છે. ભૂસ્તર વિભાગ દ્વારા તાલુકામાં રેતી, પથ્થરો, સિલિકા, માટી ખનન જેવા ખનીજ ખનન બાબતે સઘન તપાસ હાથ ધરાય તો ઘણા ખનીજ માફિયા ઝડપાય તેવી સંભાવના રહેલી છે.